કે અંગતમાં અંગત માણસ હોય એને કોઈ દિવસ અંગત વાત ન કરવી. નહીંતર આપણે આપણી અંગત વાત કોને કહેતા હોય? જે અંગત હોય એને. એ બહુ જ બહુ જ બહુ જ પ્રચલિત વસ્તુ છે કે ભાઈ કોઈને ન કહેવાય બીજાને, એક રંગાન ઉજળા. તો અંગત વાત આપણે અંગત વ્યક્તિને જ કહેતા હોઈએ, એ એ એમાં કશું ખોટું નથી ને એને જ કહેવાય. પણ આ એક નવી વાત આવી કે અંગત વાત અંગત વ્યક્તિને પણ ન કહેવી, કારણ કે એને પાછા ઘણા અંગત હોય છે. એટલે કે બધાને કહે કે જો તમે અંગત છો એટલે તમને કહું, એ જેને કીધું એને પાછા દસ અંગત બીજા હોય, એટલે આખું વાયરલ થઈ જાય સાહેબ. કાંઈ પણ આ અત્યારે જે વાયરલ થાય છે એ તો એવા આપણી પાસે ઉપકરણો છે, એ વખતે એમનેમ બધું વાયરલ થયું. એટલે બહુ જ મોટી વાત કે અંગત વ્યક્તિને પણ કોઈ દિવસ અંગત વાત કહેવી નહીં. એ વાત મને ગમી.